નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે પ્રધાનમંત્રી આવાસ યોજના 2025 વિશે. જી હા મિત્રો, PMAY 2025 અંતર્ગત જે અરજદારોએ 2024માં ફોર્મ ભરાવ્યા છે તેમના ઇન્સ્ટોલમેન્ટ કેટલું જમા થયું છે, એટલે કે એકાઉન્ટમાં પૈસા કેટલા જમા થયા છે. એટલે કે મિત્રો, ગ્રામીણ વિસ્તારના હોય તો તેમને 1,30,000 રૂપિયાની આવાસ યોજના અંતર્ગત રકમની ફાળવણી કરવામાં આવે છે. પરંતુ મિત્રો, તે ઇન્સ્ટોલમેન્ટ કેવી રીતે ચેક કરવું અને ક્યાંથી ચેક કરવું એમના વિશે આજના વિડીયોમાં અમે વિસ્તારપૂર્વક આપને જણાવવાના છે. તો મિત્રો, જે પ્રધાનમંત્રી આવાસ યોજનાના અરજદાર હોય તે વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. સૌપ્રથમ તો મિત્રો, તમારે તમારા ફોનમાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, સર્ચ બોક્સની અંદર PMAYG type કરવાનું રહેશે. તે ટાઈપ કર્યાની સાથે મિત્રો, તમારે જે F6 FTO transaction summary એમની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એમની ઉપર ક્લિક કર્યાની સાથે મિત્રો, તમારી સામે કંઈક આવું પેજ ઓપન થઈ જશે, જેમાં તમારે સ્ટેક હોલ્ડર્સ એમની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, બેનિફિશિયરી એમની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે, જેમાં તમારે અરજદારનો રજિસ્ટ્રેશન નંબર અહીંયા ટાઈપ કરવાનું રહેશે. તો મિત્રો, રજિસ્ટ્રેશન નંબર અહીંયા ટાઈપ કરી અને ત્યારબાદ મિત્રો, તમારે અહીંયા જે સબમિટ બટન છે તેમની ઉપર ક્લિક કરવાનું રહેશે. સબમિટ બટન ઉપર ક્લિક કર્યાની સાથે મિત્રો, અરજદારની પ્રોપરલી ડિટેલ તમારી સામે ડિસ્પ્લેની સામે દેખાડી દેશે, જેમાં પર્સનલ ડિટેલ, બેંક ડિટેલ વગેરે જેવી ટ્રાન્ઝેક્શન ડિટેલ, એવી બધી ડિટેલ તમારી સામે દેખાડી દેશે. મિત્રો, આપણે જે ઓર્ડર શીટ ડિટેલ તેમની ઉપર ક્લિક કરવાનું રહેશે અને તે જોશું. મિત્રો, તમારે અહીંયા ઇન્સ્ટોલમેન્ટ ત્રણ જમા થયા છે, જેમાં 32,500, 48,750 અને 48,750, આવી રીતે ત્રણ ઇન્સ્ટોલમેન્ટ તમારા એકાઉન્ટમાં જમા થયા છે. તો મિત્રો, આવી રીતે તમે PMAY 2025 અંતર્ગત જે ગ્રામીણ વિસ્તારના અરજદાર હોય તેમના એકાઉન્ટમાં કઈ રીતના પૈસા જમા થયા છે અને તમારી ડિટેલ સંપૂર્ણ પીએમ આવાસ યોજનાની સંપૂર્ણ ડિટેલ મેં જણાવ્યું એ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ પગલાં લઈ અને જાણી શકશો અને મેળવી શકશો.